Hi friends, welcome in my kitchen. આજે ઘણા દિવસે તમારું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું દલેરા પનીરમાંથી તમને એક ફાઇન હલવો શીખવાડવાની છું, વિન્ટર સ્પેશિયલ સ્પિનેચ મટર પનીર હલવા. ચાલો આપણે જોઈએ એ ગ્રીન હલવો કેવી રીતે બનશે. હલવો બનાવવા માટે આપણે દલેરાનું પનીર લીધું છે, પાલક લીધી છે ત્રણ, થોડા જીંજરાના દાણા લીધા છે, લીલા વટાણા લેવાના છે, બધી જાતનું આપણે ડ્રાયફ્રૂટ લીધું છે, અડધો માવો લીધો છે, મોળો માવો, થોડી આપણે સાકર લેશું, ખડી સાકર લેવાની છે અને બે ત્રણ ચમચી જેટલું આપણે ઘી લેશું. સૌથી પહેલાં આપણે એક તપેલીમાં પાણી ગરમ મૂકી અને એમાં પાલક બાફવા મૂકી દેવાની છે. સાથે આપણે જીંજરા અને વટાણા પણ એડ કરી દેવાના છે. એમાં આપણે એક ચપટી ટાટાના સોડા એટલે કે સાજીના ફૂલ નાખશું અને એક ચમચી જેવી આપણે એમાં ખાંડ નાખશું. અને આપણે પંદર મિનિટ ખુલ્લું જ બફાવા દેવાનું છે ઉકળતા પાણીમાં. હવે આપણે ચાસણી બનાવવા માટે એક તપેલીમાં ખડી સાકર લઈ લેશું. સાકર ડૂબે એટલું આપણે એમાં પાણી એડ કરશું અને આપણે એક તારી ચાસણી થવા દેશું. આપણું પાલક, વટાણા અને જીંજરા ઉકળતા પાણીમાં બાફવા મૂક્યા હતા, એ ફાઇન બફાઈ ગયા છે. હવે આપણે એને ચાળણીમાં નિતારી લેશું. એકદમ ઠંડુ થાય અને બધું જ પાણી સુકાઈ જાય ત્યાં સુધી આપણે એને નીતરવા દેશું. પછી આપણે એને મિક્સરમાં પીસી લેશું ઠંડુ થાય એટલે. ડ્રાયફ્રૂટનો પણ મેં પાવડર કરી લીધો છે. પનીરને આવી રીતે આપણે છીણી લેવાનું છે. માવો પણ મેં આવી રીતે છીણી લીધો છે. આપણી દોઢ તારી ચાસણી પણ હવે રેડી થઈ ગઈ છે અને આ એલચીનો હું હમણાં પાવડર બનાવી લઈશ, પછી આપણે હલવો બનાવશું. આપણા જીંજરા અને વટાણા અને પાલક એકદમ ફાઇન નીતરી ગયા છે. હવે આપણે એને મિક્સર જારમાં લઈ અને અધકચરું પીસી લેશું. આપણું બેટર રેડી છે પીસાઈને. હવે આપણે એક પેનમાં ઘી મૂકી બે ચમચી જેવું ઘી મૂકવાનું છે. એમાં આપણે આ પેસ્ટને સાતળવાની છે.
આપણું ફાઇન મિશ્રણ હવે સતળાઈ ગયું છે. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટનો પાવડર એડ કરી દઈશું. ખમણેલો માવો છે એ પણ એડ કરી દઈશું. એલચી પાવડર છે, પાંચથી છ નંગ એલચીનો, એ પણ આપણે નાખશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. થોડીક આપણે ચાસણી એડ કરી દઈશું. લાસ્ટમાં આપણે એમાં પનીર એડ કરવાનું છે, છીણેલું પનીર. હવે બધું એકદમ ફાઇન મિક્સ કરી દઈશું. બધું પ્રોપર મિક્સ થઈ ગયું છે. આપણો હલવો રેડી છે. લાસ્ટમાં આપણે એમાં એક ચમચી ઘી નાખશું એટલે ફાઇન શાઇનિંગ આવી જશે. હવે આપણે એને સર્વ કરી લેશું. એકદમ ટેસ્ટી હેલ્ધી આપણો દલેરા પનીરનો હલવો રેડી છે. તમે ચોક્કસ ટ્રાય કરજો, ખૂબ જ ફાઇન થશે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો એકદમ હેલ્ધી એવો સ્પિનેચ મટર પનીર હલવો. દલેરા પનીરમાંથી બનાવ્યો છે. ખૂબ જ ટેસ્ટી છે, તમે ચોક્કસ ટ્રાય કરજો.